ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, ગુડ આફ્ટરનૂન, ગુડ ઇવનિંગ. શું કે બધા એકદમ મજામાં? Very good. હવે આપણે ધોરણ 11 સમાજશાસ્ત્ર પાઠ ત્રીજો, એનો પાર્ટ બીજો એટલે કે ભાગ બીજો પૂરો કરી લીધો હતો. હવે ત્રીજા ભાગ બાજુ આપણે જવું છે અને એમાં સામાજિક રચનાતંત્ર વિશે ચર્ચા કરવી છે. અગાઉના બે વિડીયોમાં અથવા તો જે તમે ટેક્સ્ટબુકની એકદમ લાઇન ટુ લાઇન જે સમજૂતી મેળવી એમાં સામાજિક વ્યવસ્થા વિશે આપણે ચર્ચા કરેલી હતી. એમાં ત્રણ મુખ્ય અથવા તો મહત્ત્વના પ્રશ્નો જે હતા એ મેં તમને કીધા હતા, તમે પાકા કર્યા હશે, પરીક્ષા માટે પણ મહત્ત્વના. એ પછી હવે આપણે જોવું છે સામાજિક રચનાતંત્ર. તો સૌ પ્રથમ એની વ્યાખ્યાથી આપણે શરૂઆત કરશું કે સામાજિક વ્યવસ્થા સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવતો તેમજ તેના પર આધારિત સામાજિક રચનાતંત્રનો ખ્યાલ આપણે જોઈએ તે પહેલાં સામાજિક રચનાનો ખ્યાલ સમજીશું. જો અહીંયા સૌથી પહેલાં વહેલા શબ્દ ઉપર આપણે નજર જાવી જોઈએ, ઘનિષ્ઠ. ઘનિષ્ઠ એટલે કે એકદમ ગાઢ અથવા તો એકદમ ઊંડું હોય તેવું. અહીંયા આપણે ગાઢ એવો મિનિંગ વધારે સ્યુટેબલ રહેશે. તો સામાજિક વ્યવસ્થા સાથે ઘનિષ્ઠ સંબંધ ધરાવતો તેમજ તેના પર આધારિત સામાજિક રચનાતંત્રનો ખ્યાલ આપણે જોવો છે. પણ ડાયરેક્ટ એ બાજુ જવું નથી, એ પહેલાં એ રચનાનો ખ્યાલ આપણે સમજવાનો છે. તો સામાજિક રચના એટલે એકબીજા સાથે સંકળાયેલા ભાગો, જે આપણે શરૂઆતમાં ચર્ચા કરી કે સંકળાયેલા ભાગો કહેવાય, એ જ આપણે કન્ટિન્યુ કરવાનું છે, બહુ અલગ પડતું છે નહીં. કારણ કે જો શરૂઆતમાં જ આપણને કીધું કે ઘનિષ્ઠ સંબંધ ધરાવે છે, કેવો? ઘનિષ્ઠ. તો એકબીજા સાથે સંકળાયેલા ભાગો, અંગોની વ્યવસ્થિત ગોઠવણી જેનાથી સમગ્ર માળખું તૈયાર થાય છે. અંગોની વ્યવસ્થિત ગોઠવણી, મેં તમને વ્યવસ્થિત ગોઠવણી શાળાની ઉદાહરણ આપી અને કીધું હતું કે ટ્રસ્ટી સાહેબ, પછી ડાયરેક્ટર, પછી આચાર્ય, પછી એચઓડી, પછી શિક્ષકો. આવી રીતે મેં તમને અંગોની વ્યવસ્થિત ગોઠવણી સમજાવી હતી. હવે આનાથી આખે આખું માળખું તૈયાર થાય છે. હવે અહીંયા કંઈક બીજી વાત કરે છે ઉદાહરણ આપીને. દાખલા તરીકે ઘર એક ભૌતિક, હવે જો ભૌતિક રીતે તમને કીધું, અહીંયા ભૌતિક ઉદાહરણ આપ્યું છે તો એમાં વસ્તુઓ બધી આવશે, એમાં વ્યક્તિ અને એના હોદ્દા એ બધું સાઈડમાં રહી જશે. તો જો ઘર એ ભૌતિક રચના છે, કારણ કે તે ઈંટો, રેતી, કપચી, સિમેન્ટ, બારી બારણા વગેરેની વ્યવસ્થિત ગોઠવણી. આ વસ્તુ ખાસ લખવી જ પડે કે વ્યવસ્થિત ગોઠવણીથી તૈયાર થયેલું માળખું છે. આમાં મારે તમને કોઈ ઊંડી સમજ આપવાની જરૂર છે નહીં, કેમ કે આ તમે દરરોજ જોતા જોવ છો કે ઓલા ઘરે જાઓ, નાની ઘરે, ને આપણું ઘર તો છે જ, જ્યારે આપણે જૈનમાં ત્યારથી જોતા રહીએ છીએ. તો આગળ વધીએ. તેવી જ રીતે વર્ગખંડ, staff room, laboratory, library, office, પ્રાર્થનાખંડ વગેરેની ગોઠવણીથી શાળા કે કોલેજની રચના બને છે. મતલબ કે આખે આખું માળખું તૈયાર કરવું હોય, ખાસ કરીને એક પ્લાન જેને આપણે કહીએ, હા, બિલ્ડિંગ પ્લાન, કે કેવી રીતે બિલ્ડ થશે કોઈ એક રચના, તો એમાં કેટલી કેટલી વસ્તુઓ ઉમેરાશે એના ઉપર ખાસ નોંધવાનું. હવે કઈ કઈ વસ્તુ ઉમેરાય એ નક્કી થાય પછી એની ખાસ કરીને ગોઠવણી. એટલા માટે જ મેં કીધું કે વ્યવસ્થિત ગોઠવણી એવો શબ્દ આવ્યો, એના ઉપર તમારે ખાસ ફોકસ કરવાનું છે. રોબર્ટ મર્ટન અડધી જ લાઈનમાં આપણને સરસ વ્યાખ્યા સમજાવી દે છે કે સામાજિક રચનાતંત્ર એટલે શું? તો કે સામાજિક રચનાતંત્ર એટલે દરજ્જો, ભૂમિકા અને ધોરણોનો સંકુલ. સંકુલ એટલે મેં શું કીધું હતું, એક પ્રકારે જોડાયેલું હોય તેવું, એક પ્રકારે જોડાણ પામેલું હોય એવું એક મોટું યુનિટ, બરાબર? બસ એ જ વસ્તુ, બીજું કાંઈ નહીં. વિદ્યુત જોશી જે ભારતના છે આપણા, એ બહુ વિસ્તારથી આની સમજૂતી આપે છે, જેની અઢી લાઈન આપણને દેખાય છે. શું કહે છે કે સમાજમાં વ્યક્તિઓ દરજ્જા ધરાવે છે, આની ચર્ચા આપણે થઈ, અને આ દરજ્જા ઉપરથી ભૂમિકા ભજવાય છે અથવા તો ભૂમિકા નક્કી જ હોય છે, એની ચર્ચા થઈ. પપ્પાના ઉદાહરણને બધાના ઉદાહરણ લીધા હતા આપણે, યાદ છે ને? હા, તો આ દરજ્જા પરથી ભૂમિકા ભજવાય છે. આ ભૂમિકા અમુક ચોક્કસ સંબંધના અને અમુક પરિસ્થિતિમાં ભજવાય છે. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. મેં તમને એવું કીધું હતું કે તમે તમારા ભાઈબંધને કહો બેઠા બેઠા ગઈ એક પાણીનો શીશો લઈ તો જાતો, પણ તમે પપ્પાને કહી શકો કે હે પપ્પા પાણી લાવો તો, લાવો તો નહીં, લાવી તો, એવું કહી શકો નહીં.
તો અહીંયા એક વસ્તુ ખાસ નોંધવાની રહી ને કે આપણી જે અમુક ભૂમિકાઓ છે, આપણા રોલ છે અમુક, એ આપણે અમુક વ્યક્તિઓ સાથે જ ભજવી શકીએ છીએ, એટલે ચોક્કસ સંબંધમાં અને અમુક પરિસ્થિતિમાં જ ભજવાય છે. હવે ભાઈબંધને આપણે ક્યારે કહી શકીએ? જ્યારે આપણે મોજ મસ્તી કરવા નીકળ્યા હોય ત્યારે, એની ઘરે બેઠા હોય અને એના મમ્મી પપ્પાની સામે કહે, એ પાણી લઈ આવને જાને, ભાન નથી પડતી એટલી ત્યાં, એની સામે આપણે કહી શકીએ નહીં. એ તો આપણે ફરવા ફરવા ગયા હોય, હે, રાતે ચોકમાં બેહવા ભેગા થાય ને એવા સમયે કહી શકીએ. એટલે ખાસ આ નોંધવાની બાબત છે કે અમુક ચોક્કસ સંબંધમાં અને અમુક પરિસ્થિતિમાં જ ભજવાય છે. આ રીતે ભૂમિકાઓ વ્યવસ્થિત સામાજિક સંબંધોની ગૂંથણી તૈયાર કરે છે, જેને સામાજિક રચના કહેવાય છે. બસ આ જ છે વસ્તુ. હવે આવી રીતે આ દરેક ભૂમિકાઓ છે એ વ્યવસ્થિત રીતે સામાજિક સંબંધોની ગૂંથણી, જો ગૂંથણી એ સરસ શબ્દ વાપરો, ગૂંથણી તમે જોયું હશે કે સ્વેટર ગૂંથે. હવે જ્યારે ગૂંથતા હોય ત્યારે આપણને એમ થાય કે આ શું આવું છે, એક કાપડ જેવું, પછી એક આમ મોટું એક લાંબુ એવું તૈયાર થાય. પણ જ્યારે આખું તૈયાર થઈ જાય ત્યારે ખબર પડે કે ઓહો, આમાં તો બે બાયું આવી ગઈ, પછી ઉપર ટોપી લટકેલી આવી ગઈ, સરસ બટન આવી ગયા. તો કેવી સરસ ગૂંથણ કળા છે કે એ વ્યવસ્થિતપણે ગૂંથ્યું એટલે લીધે વ્યવસ્થિતપણે ગૂંથણી તૈયાર થઈ, એના લીધે એક મસ્ત માપ સાઇઝનું સ્વેટર તૈયાર થઈ ગયું. બસ, તો સેમ વસ્તુ અહીંયા છે કે આ રીતે જો ભૂમિકાઓ વ્યવસ્થિતપણે સામાજિક સંબંધોની ગૂંથણી તૈયાર થાય તો એ સામાજિક રચના કહેવાય. આવડી જાય એટલું છે ને સહેલું, બહુ જ ઇઝી છે. આગળ, આમ સામાજિક માળખું એક અમૂર્ત ઘટના છે. અમૂર્ત ઘટના એટલે કે આપણે સામાજિક માળખાને આમ ભૌતિક વસ્તુની જેમ જોઈ નથી શકતા. આપણને ઓલી ઘરની જે વાતો કરી કે રેતી, ઈંટો, કપચી, એ તો આપણે જોઈ શકીએ, પણ આ દરેક વસ્તુ આપણે કેવી છે, વ્યવહારમાં લાવવાની છે. આ વ્યવહાર છે, વસ્તુ તો છે નહીં. આ વર્તન છે મારું, ભૂમિકા હું જે ભજવીશ, તમે જે ભાઈબંધ સાથે, મમ્મી સાથે, પપ્પા સાથે, મોટા ભાઈ બહેન સાથે, કે પછી ટીચર સાથે, કે પછી કોઈ તમારા સ્કૂલમાં તમે જાઓ તો પટ્ટાવાળા સાથે, દરેક સાથે જે વાતો કરશો એ તમારું વર્તન છે. તો આવી અમૂર્ત ઘટના છે. તેને એકમોમાં સમૂહ, સંસ્થા, સંગઠન અને મંડળનો સમાવેશ થાય છે.
તેના એકમો કયા કયા છે? તો કે કયા કયા એકમમાં, એટલે કે કઈ કઈ જગ્યાએ જોવા મળે? તો કે કોઈ એક સમૂહ હોય, ત્યાં વ્યક્તિના અલગ દરજ્જા અને ભૂમિકા હોય તો પછી એ ભજવતો જોવા મળે. એવી જ રીતે કોઈ સંસ્થા હોય અથવા તો કોઈ સંગઠન કે કોઈ મંડળ હોય, એમાં એનો સમાવેશ થાય છે. દરેક સમાજમાં વ્યક્તિને એકબીજા સાથે જોડાવા માટે ખાસ સંસ્થાકીય પ્રણાલી વિકસાવેલી હોય છે. હા, આ એક વસ્તુ ખાસ નોંધવાની છે તમારે. આમ તો આના વિશે ઊંડાણમાં કંપની ને એની બધી ચર્ચા માટે તો બીજા કોમર્સના વિષયોમાં ઊંડું ઉતરવું પડે, પણ જ્યારે કોઈ સંસ્થાની ચર્ચા ચાલતી હોય ને તો એક વસ્તુ આ ખાસ નોંધવી પડે કે દરેક સમાજમાં, અને અહીંયા સમાજને પણ આવરી લીધો છે, તો કે દરેક સમાજમાં વ્યક્તિને એકબીજા સાથે જોડાવા માટે ખાસ સંસ્થાકીય પ્રણાલી, મતલબ કે એક પ્રોફેશનલી વેમાં તમને એક મસ્ત માળખું બનાવીને આપેલું હોય છે કે આવી રીતે તમારે જોડાવાય. દાખલા તરીકે હું વાત કરું, જો તમારા મોટા ભાઈ બહેનના લગ્ન થયા હોય તો તમે જોયું હોય કે બે સાવ અજાણ્યા પરિવાર છે, એ એકબીજાના સંબંધી બનવા જઈ રહ્યા છે, એકબીજાની ઓળખ પામવા જઈ રહ્યા છે. એવા સમયે હવે મળશે કેવી રીતે? તો કે વચ્ચે એક મીડિયેટર હોય, વચ્ચે એક એવા કોમન વ્યક્તિ હોય કે જે બંને પરિવારને સારી રીતે ઓળખતા હોય, એ બંનેને ઓળખાણ કરાવે, બંનેને મળાવે, એમની મિટિંગ ફિક્સ કરાવે અને એ લોકોની વાર્તાલાપ દ્વારા આ ધીમે ધીમે આગળ એ લોકોનો સંબંધ વધે અને એકબીજાના સંબંધી બને. તો આ એક સંસ્થાકીય પ્રણાલી છે. આ વ્યક્તિઓ જ્યારે, અને મેં તમને કુટુંબનું જ ઉદાહરણ આપ્યું છે કે કુટુંબોમાં આવી રીતે બને, વ્યક્તિઓ જ્યારે સામાજિક દરજ્જાથી એકબીજા સાથે જોડાય ત્યારે તે સામાજિક માળખામાં રૂપાંતરિત થાય છે. વ્યક્તિ જ્યારે સામાજિક દરજ્જાથી એકબીજા સાથે જોડાય છે, દાખલા તરીકે તમારા લગ્ન થાય 10 વર્ષ પછી, તો તમે છોકરાઓ જમાઈ બને, તો જે સાસુ સસરા અને જમાઈ આ બંને સામાજિક દરજ્જાથી જોડાયા છે એમ કહેવાય, તો તે સામાજિક માળખામાં રૂપાંતરિત થાય છે. એટલે મતલબ કે હવે તમે સામાજિક માળખામાં ઘૂસી ગયા છો, તમારે એ પ્રમાણે એનું વર્તન રાખવું પડશે, ભૂમિકાઓ ભજવવી પડશે વગેરે વગેરે. દાખલા તરીકે કુટુંબ એક સામાજિક રચના છે જેમાં માતા પિતા, પતિ પત્ની, પુત્ર પત્ની, પુત્ર અને પુત્રીના સંબંધો વ્યવસ્થિત રીતે ગોઠવાયેલા છે.
એવી જ રીતે ગ્રામ સમુદાય એક એવી રચના છે જેમાં વિવિધ જ્ઞાતિઓ, પેટા જ્ઞાતિઓનો સમાવેશ થાય છે. હવે અહીંયા જે વાત કરી ગ્રામ સમુદાયની, એમાં તો હું તમને એટલા ઊંડા નહીં લઈ જઈ શકું જેટલા આપણે 12મા ધોરણમાં પાઠ બીજામાં ગ્રામ સમુદાયની વ્યાખ્યા અને એના લક્ષણો સમજવામાં જવાના છે. પણ ગ્રામ સમુદાય બહુ સરસ મજાનો વિષય છે. જો તમને કુટુંબના ઉદાહરણ દ્વારા બહુ વ્યવસ્થિતપણે સમજાઈ જતું હોય તો આપણે અહીંયા કંઈ લાંબી ચર્ચા કરવાની જરૂર છે નહીં. એ પછી હું તમને દેખાડી દઉં કે આપણે શું આવે છે, તો કે સામાજિક રચનાતંત્રના લક્ષણો આવે છે, જે આના પછીના વિડીયોમાં આપણે જોશું. ત્યાં સુધીમાં જો તમારી સામે અત્યારે આટલી જ વસ્તુ છે, સામાજિક રચનાતંત્રની વ્યાખ્યા ત્યાંથી ચાલુ કરી અને સમાવેશ થાય છે એની વચ્ચેનું વ્યવસ્થિત પાકું થઈ જાય. એમાં પણ ખાસ કરીને વચ્ચેનું, સૌથી વચ્ચેનું રોબર્ટ મર્ટનની વ્યાખ્યા અને વિદ્યુત જોશીની વ્યાખ્યા. એ ઉપરાંત આમાં આપેલા ઉદાહરણો, આટલું જો વ્યવસ્થિત તમે હવે પુનરાવર્તન કરી લેશો તો આજે સામાજિક રચનાતંત્રની વાત રહી એ તમને બહુ સરસ રીતે ગળે ઉતરી જવાની છે. ચલો, આવડી જશે આ એકદમ પરફેક્ટ રીતે. ઓકે, મસ્ત પાકું કરી લો. Okay, all the best.